પંચમહાલ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે એક આજે દુઃખદ ઘટના સર્જાઈ છે. પાવાગઢ માજીથી નીચ મંદિર સુધી બાંધકામ માટેની સાધન સામગ્રી લઈ જવા માટે બનાવવામાં આવેલા ગુડ્સ રોપવેનો તાર તૂટી પડતા ભારે દુર્ઘટના સર્જાઈ હતી. આ હૃદયદ્રાવક ઘટનામાં કુલ 6 લોકોના મૃત્યુ થયા છે, જેમાં 2 લિફ્ટ ઓપરેટર, 2 શ્રમિકો તથા અન્ય 2 લોકોનો સમાવેશ થાય છે. પાવાગઢ મંદિર પરિસરમાં છેલ્લા કેટલા સમયથી નવીનીકરણ અને બાંધકામના કાર્યો ચાલી રહ્યા છે. આ કામગીરી દરમિયાન સામગ્રી લઈ જવા માટે ખાસ ગુડ્સ રોપવે બનાવવામાં આવ્યો હતો. આજે તારીખ 6 સપ્ટેમ્બરના રોજ બપોરના સમયે આ રોપવેનો તાર અચાનક તૂટી પડ્યો હતો. રોપવેની ટ્રોલી સાથે નીચે પટકાતા હાજર 6 લોકોના મૃત્યુ નિપજ્યા હતા. ઘટના એટલી ભયવહ હતી કે આસપાસના લોકોમાં દહેશતનો માહોલ સર્જાયો હતો. દુર્ઘટનાની જાણ થતાં જ પાવાગઢ પોલીસ મથક અને ગોધરા ફાયર વિભાગની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. મૃતદેહોની ટ્રોલીમાંથી બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બચાવ કામગીરી પૂરી થયા બાદ ઘટના સ્થળે રોપવેની સલામતી અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. પાવાગઢ એ રાજ્યનું એક મહત્વપૂર્ણ તીર્થસ્થળ છે, જ્યાં દરરોજ હજારો યાત્રાળુ દર્શનાર્થ આવતા હોય છે. આવી જગ્યા પર બનેલી આ દુર્ઘટનાએ યાત્રાળુઓમાં પણ ભય અને ગભરાટ ફેલાવ્યો છે. ઘણા લોકો ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા, જેના કારણે ત્યાં ભારે ભીડ જામી ગઈ હતી. આ ઘટનાને લઈને તંત્ર હરકતમાં આવ્યું છે. પ્રાથમિક તપાસ મુજબ રોપવેના તારની જાળવણીમાં બેદરકારી થઈ હોવાના અંદાજ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. તો હાલમાં વરસાદને લઈને તારમાં ખામી સર્જાઈ હોવાની આશંકા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કે ચોક્કસ કારણો જાણવા માટે ટેકનિકલ ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. આ વચ્ચે મૃતકોના પરિવારોમાં શોકની લાગણી છવાઈ ગઈ છે.
આજે અમે બધા જ ગણેશ વિસર્જનનું હતું ત્યાં વિસર્જનમાં હતા અને અમને એકદમ સમાચાર મળ્યા કે આવી રીતે જે લોડિંગ રોપવે છે એની ટ્રોલી આ રીતે તૂટી છે અને એમાં કોઈને વાગ્યું છે અને એ રીતે અમને માહિતી મળી એટલે અમે તાત્કાલિક ત્યાં આગળ સ્થળ ઉપર પહોંચ્યા. સ્થળ ઉપર અમે પહોંચ્યા અને જે પ્રાથમિક માહિતી અમને મળી કે એનો જે આ આખો છે લોડિંગ રોપવે છે અને પાવાગઢનું જે ડેવલપમેન્ટ અત્યારે ડુંગર ઉપર ચાલી રહ્યું છે એની અંદર જે સામાન નીચેથી ડુંગર પર પહોંચાડવાનો એ પાવાગઢના વિકાસની શરૂઆત થઈ ત્યારથી આ રોપવે છે અને આની અંદર લોડિંગનો બધો જે સામાન છે એ ઉપર જાય છે. અત્યારે અમે ત્યાં પહોંચ્યા ત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ એનો જે રોપ છે એ રોપ તૂટવાથી આખી ટ્રોલી છે એ ઉપરથી નીચે આવી અને એનો જે ટાવર છે એ ટાવર સાથે અથડાઈ અને એના લીધે એ ટ્રોલીની અંદર જે 6 લોકો હતા એ બધાના મૃત્યુ થયા છે. ખૂબ દુઃખદ ઘટના છે અને જે રીતે અમે સ્થળ ઉપર પહોંચ્યા ત્યાંથી એમને બધાને સાથે લઈ અને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ સુધી અમે આવ્યા છે. અત્યારે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ બધા જ હાજર છે. જિલ્લાનું આખું વહીવટીતંત્ર, તાલુકાનું આખું વહીવટીતંત્ર, ચૂંટાયેલા પદાધિકારીઓ, મંદિરના જે ટ્રસ્ટીઓ છે એમાંથી પણ હાજર છે. એટલે અત્યારે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અમે હાજર છે અને અત્યારે રેસ્ક્યુની જે કામગીરી છે, પ્રાથમિક તબક્કે રેસ્ક્યુની કામગીરી અત્યારે બધા જ કરી રહ્યા છે.